એક તરફ ઉનાળો આવી રહ્યો છે, પાણીની પળોજણ થશે અને બીજી તરફ પાણીનો વેડફાટ થતા દ્રશ્યો સામે આવ્યા છે. સાવરકુંડલા રોડ પર મહીપરી યોજનાની લાઇનમાં ભંગાણ થયું છે, જેના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે, વ્યય થયો છે. ફતેપુર પાસે લાઇનમાં ભંગાણથી લાખો લીટર પાણીનો વ્યય થયો છે. 20થી 25 દિવસથી હજારો લીટર પાણીનો અહીં વેડફાટ થઈ રહ્યો છે. તો પાઇપલાઇનમાં લીકેજ થતા પાણી પુરવઠા વિભાગ પણ નિંદ્રામાં જોવા મળી રહ્યું છે.
ફતેપુર પાટિયા પાસે છેલ્લા 20-25 દિવસથી 900 એમએમની પાઇપલાઇન કે જે નાયબ કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠા બોર્ડની નીચે આવે છે વિભાગ 2માં, તે સતત આટલું બધી કરોડોના ખર્ચે પમ્પિંગ કરાવી અને પાણીની પાઇપલાઇન નાખી અને મહી નર્મદાના પાણી આજે અહીંયા પહોંચાડવામાં આવે છે. ત્યારે અહીંના અધિકારીઓની બેદરકારીને કારણે આ પાઇપલાઇન કેટલા સમયથી જર્જરિત અને તૂટી ગયેલ હોવાથી કરોડો લીટર પાણીનો વહાવ થઈ રહ્યો છે નહેરાની અંદર. એ ખરેખર તંત્ર માટે બેદરકારી કરનાર તમામ જવાબદારો સામે પગલાં લેવા જોઈએ અને આ પાઇપલાઇનને તાત્કાલિક બદલવામાં આવે એવી અમારી માગણી છે. આસપાસની સોસાયટીમાં નાના અને ગરીબ લોકો રહે છે, એમને પણ પાઇપલાઇન નાખીને જોડાણથી જો પાણી દેવામાં આવે અને આ વેડફાટ બંધ કરી અને આના માટે તંત્રના કોઈ પણ વાહકો જવાબદાર હોય એની સામે પગલાં લેવામાં આવે એવી તંત્રને, કલેક્ટરશ્રીને, રાજ્ય સરકારને અને જવાબદાર નેતાઓને અમારી વિનંતી છે.